અરે કરી હો આને. એટલે ઓય હું છે પણ એ
એ ડોહા, વાંધો ને,
ફાળવાની ક્યાં વાત કરે તું?
તું મને ઓળખે છે?
ભટકાણો કોની અરે?
મને ઓળખે છે તું? મારું નામ ટોપી.
કોણ છો તું? હવે તું ટોપી ઓગ જે હોય બરોબર. મારું નામ નાથો, હાથમાં છે હાથો. આખા ગામમાં ખબર છે કે આ કેવો છે નાથો.
તું મને જેવો સમજે છે ને એવો શું નહીં પાછું.
અરે પણ તું પાછો તું કારા કોના કરે એમ કહું?
ઓય બાપા,
કવડો મોટો માણા ઊભો છો તો તું કારા કરે? તું હવા કરે છો?
હું તને જ કહું છું.
હજી તું સમજતો જેવો તું મને સમજે છો ને એવો હું છું નહીં.
હા
જેટલો બહાર દેખાવ છું કે નહીં એટલો અંદર છો.
હા, તે હું કરીશું
હું કરીશું તારે જોવું છે હું કેટલો માથા ભારે માણસ છું એમ?
ને? હાલો.
હે હાલ મારી હારે ગામમાં બરોબર, હું તને મારા પરસા દેખાડું પછી તું હવા કરજે.
હા હા,
અને આજ પછી ભાલ મને કોઈ દે તું કરે બોલાવ્યો છે.
ઓય માડી.
હાલ તું મારી હારે આખા ગામમાં બરોબર, હું તને દેખાડું કેટલો માથા ભારે માણસ છું.
એ હાલો તો,
આ નાથાનું છે ને નામ ન લેવાય એમ જો. આવા ઢીંગુણીયા તો છે ને આમ ઊંચા કરીને આમ કરીને આમ કરી નાખું હું. હાલી નીકળ્યો છો તો હાલ મારી હારે.
હાલો.
બહુ વળી પાછો હવા કરે.
આ ઠામડા ધોઈ ધોઈને તો છે ને બંગલો બનાવવો છે. બંગલો તો હું પણ છે ને ફરી લઈ લેવો પછી. આવો ગોયો છો, મને કોઈ હજી જોયો નથી. આ હું ગોયો કોણ? ગોયો એટલે ગોયો કહેવાય. મને ગોયો જોયો નથી હજી. હું હું શું કરું એમ? આને આમ મૂકવા દે ને આમ. ઓય બાપા, એ દાદા, મારો તો કામ,
એમની તો હું દેકારો કરે છે
ગરીબ માણસ ને મારો તો કામ.
એમની? હમણાં તું કાંઈક કહેતો ને બંગલો ને ફોર વ્હીલ ને
એ તો મારું સપનું છે, બંગલો કરવો ને ફોર વ્હીલ લઉં એમ.
પૈસા લાય ખિસ્સામાં કેટલા પૈસા લાઈને એમ કીધું નહીં તને?
નથી દાદા પૈસા. ઓય બાપા, પૈસા ના પૈસા તમે મને કઈ આપી ગયા છો?
ઉભો રે કીધું ને તને, ઉભો રે આમ.
દાદા પચાસ રૂપિયા જ છે મારે, ઓ આપ્યા હતા પછી વાપરવા.
હાલે પૈસા લઈ લે. જોયું તે આ નાથા કેટલા માથા ભાર્યા છે?
એ
હા હા
હે આવા નાથા
ઓય બાપા, પણ તમે આ ગરીબ માણસને
તો અમે ઠામડા. હવે આ મારું નામ નાથો સમજો, માથા ભારે માં માથા ભારે ગઈ ને તો હું
પણ તમને જીવડા પડી છે ગરીબ માણસની. આય મને ઓમાં
શિવરાટી ક્યાં કરો તું? હાલ ધો અમે ઠામડા, ઠામડા ધો હાલ બે ધો અમે ઠામડા. ભાઈ ભાઈ મારી છો છો કઈ હાલે હાલ
આ
હાલો.
ભલા
આને છે ને આપણે તો નહીં પોકી, પણ ઉપર વાળો ભગવાન એને પોકશે. અને તે માથા વાળો માથા ભારે ભટકાય છે અને હું આપણે ન પકડી તો કઈ નહીં.
એ દાદા, હવે હાવ થાકી ગયો, કાંઈક કરો હવે.
હાલે હાલ બોલ બોલ. હજી તો અડધા ગામમાં ધરકડ્યા છે બરોબર.
હા,
હજી મારો આમ જો આખા ગામમાં હા કેટલી વાગે ઈ તને હજી અડધા ગામમાં દેખાડવાનું છે મારે બરોબર. અને હાલ આમ કોક કાંઈક ગાડી બાડી મળે ને તો આગળ કોકને આંચકી લઈ હમણાં. ભલામણ મુંજાય હું ગયો ને હાલીને જાય તો જ ખબર પડે ને કે આપણે આમ જો નાથો ભલામણ.
ઉભો રહે.
પેટ્રોલ ખાલી થઈ ગયું છે, પેટ્રોલ ખાલી થઈ ગયું છે.
પેટ્રોલ ખાલી થઈ ગયું?
હા, બહાર ગયો, મારે હારું ઘરે ગયો તો હું.
ક્યાં ગયો તો? તારા હાહુ ના ઘરે?
હા
તો ગાડી પેટ્રોલ પૈસા વગર નો તારા હાહુ ઘરે ગયો તો?
હા,
ઘોડી ચડાય.
એટલે ના હું છે ખબર છે તમને?
મને કઈ ખબર ના. કોટ કોણે આપ્યો?
મારે હાવું આપ્યો છે, સમયને આપ્યો છે, એટલે હાસવ એમ કીધું મને.
હા, લાઈ કોટ કાઢ દે.
ક્યાં? એ બાપા
હા, હું કેમ કોણ ક્યાં ક્યાં કરે ભલા? હું કોણ આમ? મારું નામ નાથો.
ના તો
માથા ભારે માં માથા ભારે કે ને તો આ નાથો.
દાદા રહેવા દો ને, વગા વગા મને કોટ આપ્યો છે.
હું કોટ કાઢ, કોટ હાલ.
ઓય બાપા નહીં, હે
હે, હમણાં લઈ લો તું કે બરોબર. હે, બરોબર ને?
ફોન ફોન છે, ફોન એ ખીંગી દેજો.
ફોન જોવે છે તારે?
હા
પછી માનીશ કે નહીં કે આ માથો કેટલો માથા ભારે છે એમ?
હા હા
હે, ઉભો રહો તો આમ. આ શું છે? આ
ઈ મારે હાહુ આપ્યો છે સમયને, સમયને આપ્યો ફોન, એપલ ફોન આપ્યો,
ઈ જે આપ્યો એ બીજો લઈ લેજે.
બીજો લઈ લઉં.
હા, લાય કોટ. સીતો કર્યો કર, સીતો જલ્દી સીતો કર ને.
ઓય બાપા લ્યો,
લાય
ખાવાના ભટકાણા છે.
આ ધોકો પકડ. જોયું, એના હાથમાં ધોકો આપ્યો તો હું તો નતો. આ નાથો એટલો માથા ભારે.
ઓય બાપા
હા, એને ધોકો અહીંયા. લાય ગાડી સાવી.
ગાડી સાવી
હા, પેટ્રોલ છે એમાં?
ત્યાં તો તમારે પુરાવાનું, મારે નહીં.
તો હાલે હાલે હાલ લાઈન નીકળ. હાલ તો જોતી ગાડી હાલ ઉપર. અરે હવે પેટ્રોલ કરી લાખ ધોડ્યા તો આમાં.
ઓય બાપા, એ ભગવાન, આવું ન કર્યા કા ટ્રેક્ટર ફૂલ પુરાયું હોત તો સારું હતું.
ઉપર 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 હાલ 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 નીકળ. હાલે હાલ.
દાદા, આ બધા તો નાના છોકરા હતા, એની હારે તો હું એવા કરી દઉં.
બોલ બોલ. હે, હું વાત કરે છો તું?
તો તમારા ઉંમરના ડોહા હોય ને એની હારે તમે આવા કરો ને તો હું માનું કે તમે માથા ભારે છો એમ.
હા હા, હું વાત કરે છો તું ભલામણા?
હા,
હજી તને એટલું એટલું કર્યું તો વિશ્વાસ નથી આવ્યો?
નહીં,
ફોન લઈ લીધો, આ લઈ લીધું. ભલામણા હાલ તને કોક ગడ్ડો ડોહો અમારી જેવો હોય કઈ નહીં, એને એમણે પાડી દઉં.
તું તો નાના છોકરા હતા. હાલો હાલો
અરે ડોહા રે બાજી દેખાડું ભલામણા, તું જે સમજે તો હું મને તારે જોવો જ છે ને મને.
એ બાપા, હાલો તો. હા
હાલ ભલામણા, ડોહો એટલે હું.
હા, ટપુડો વયો ગયો ને એમાં મારે વારવું પડ્યું.
એ દાદા,
હા
વાળી નાખ.
આ રહ્યો ડોહો.
હા,
હાલો તો એની હારે બાતો તો.
એમ હાલ તને મારું પાણી દેખાડું એની હારે, બરોબર?
હા એ હાલો.
જોજે તું હમણાં મારા કાંડ.
એટલે પણ એ ડોહા,
એ ઠોહા નો મારતો.
ઓય બાપા,
લીધું નહીં
પણ વાળું છે એ નથી દેખાતું.
પણ વાળ તો ભલે હોય, નાથો નીકળે નાથી એટલે વાળ તો બંધ થઈ જવાનું, બરોબર?
હા,
કચરો હોય એમને રાવા દેવાનું, કહું તો જ વાળવાનું.
પણ અહીંયા ઢેલામાં વાળું એમાં શું વાંધો છે?
એમાં હું વાંધો? હું કોણ આમ જો, મારું નામ નાથો. આખા ગામમાં ભલામણા માથા ભારે માં માથા ભારે માણા ગણ ને તો આ નાથો.
હા, પણ એ તો અમને ખબર જ છે, પણ વાળવા તો દે.
વાળવા દે પૈસા લાય, પૈસા લાય ને.
પણ નથી પૈસા હમણે. ઓય બાપા,
કીધું નહીં પૈસા લાવ એમ.
પણ હવે પાંચસો રૂપિયા જ પડ્યા ખિસ્સામાં.
જે હોય લાય, પૈસા લાય.
એટલે
હા પૈસા લાય હાવણી મૂક ને ઠી.
પૈસા કાઢો પૈસા.
આ એમ જેવો લાગે.
ઈ કઈ જેવો તેવો નહીં રમતો થોડો વાયરલ રખડતો.
હે, આ ક્યાંથી ગોતી આવ્યો?
તો હા હું એક કા આટલા સોવી બરોબર નથી
પણ એટલે જ કઉ છું, આ બીજો ક્યાં તૈયાર કર્યો?
ઈ થાય છે તૈયાર હજી.
સો રૂપિયા રાખો.
કે કાંઈ રાખવા નહીં. સો રૂપિયા સો રૂપિયા હાલે પૈસા લઈ લે. સો રૂપિયા રાખું હાલી નીકળ્યા છો. વાળવા માંડ થાનો મણો હાલ વાળવા માંડ. <laughs> જોયું ને?
હા હા
હે હવે માન્યો કે નહીં કે આ માથા ભારે માણસ છે?
હા હો.
તો પછી હાલ જઈએ આગળ.
આ ડોહાએ તો આખા ગામમાં રાડ પડી છે. હવે આ માથા ભારે ને કોક માથાનો મળે ને તો સારું, હકેથી જીવવાય નથી દેતો. ખિસ્સામાં પૈસા હોય ઈ લઈને વયો જાય. હે ભગવાન, હવે છે ને આનો માથાનો કોક માણસ મોકલ, નહીતર આ કાંઈ નહીં રહેવા દે.
હા, લાગે છે આજે ઘરે બેસવાનો વારો આવવાનો છે. એકાદું ખેતરે આવ્યું હોત તો ખેડવાનું તોય કાંક થઈ જાય. આમ કઈ હોય.
હે દાદા,
હા જુવાન બોલ.
મારી વાડીએ આવશો?
વાડીએ તો આવું જુવાન તારી, પણ હું એક વીઘાના ચારસો રૂપિયા લઉં આખા.
પણ દાદા ચારસો તો હું ચાર રૂપિયા રીતે મારા ખિસ્સામાં.
હું વાત કરે જુવાન, તો પછી મારે એમ કેમ આવવું?
અમારે એક છે ને માણસ છે ને ખુરખાન છે, મારીને એને પૈસા લઈ જાય છે.
હું હું વાત કરે જુવાન?
ગરીબ માણસ તો બહુ હેરાન કરે છે એવડો ઈ.
અરે જુવાન, મારા મોઢે હું બીજાના વખાણ મારાથી સહન ન થાય હો. અને એમાંય જો આ ગરીબોને જો લૂંટતો હોય ને તો મારે એને મળવું જ પડશે. અને છે ને એનું પાણી માપી જ લેવું છે, કેટલું છે પાણી એમ.
ગામમાં એની હાંક વાગે છે હો, પછી ધ્યાન રાખજો.
અરે હા, ભલે વખતે આજે એને જોઈ લેવું છે એનું પાણી. હાલ તો હાલ જવાન તો ઉતાવળ કર.
હાલો તમને બતાવું તમને.
ટોપી આમ છે ને એમાં એવું છે, આપણી વાડીમાં છે ને ખેતરમાં ખડ બહુ વધી ગયું છે હો.
હા હા ઠીક હો.
હા કોક ટ્રેક્ટર વાળો મળી જાય ને તો આખી વાડી મફત ખેડાવી નાખ્યું છે.
ખેલાઈ નાખું છે.
બરોબર. લે એ ટ્રેક્ટર ટ્રેક્ટર તો આયા જ પડ્યું હે.
હા હા નવ નવ.
કોક માલિક હોય તો પૂછી હાલે.
હાલો.
એ ડોહા
બોલો ને ડોહા,
ટ્રેક્ટર કોનું છે?
આ ટ્રેક્ટર હારે હું ઊભો હોય તો ટ્રેક્ટર મારું જ હોય ને, કઈ ગામનું થોડું હોય.
હા એવું થોડું છે કે કૂતરા કાંઈ વ્હીલ માથે મૂતરીને વયા જાય તો એ વસ્તુ કૂતરાની થઈ જાય?
વાહ ડોહા વાહ, તારા ફિદા થઈ ગયા હું, તું સુવિચાર બોલ્યા એમાં.
હે એ તો આનો માલિક તું હો, બરોબર? તો આપડા ખેતર લઈ લે ટ્રેક્ટર હાલ, અને ખેડવાનું છે.
અરે ડોહા, ટ્રેક્ટર તો લઈ જ લાવ, પણ હું છે ને વીઘે આખા ચારસો રૂપિયા લઉં હો.
હા આ નાથો કોઈ દે કોઈને પૈસા દેતો નથી અને કોઈ દે કોઈનું રાવા દેતો નથી, બરોબર?
હું વાત કરે તો તમે ના થવા એમ ને?
હા, માથા ભારે માણા ગણો ને તો હું ઓ ગોવિંદ તું
હા,
હા નાથો આવડો આ હવા કરે ને ગામમાં એ આવડો આ પોતે.
હે.
હું વાત કરે.
હા આને એ હમણાં વારસે હો.
અરે તો તું મારી ફરિયાદ હું
ઓય બાપા,
મારી ફરિયાદ કેમ કરે છો?
કરું જ ને, મારા પૈસા લઈ જાય છે, મને મારે છે પૈસા,
અરે જુવાન, હવે તું એક બાજુ વયો જા, આને તો હું નીપેટી લઈશ. તું એક બાજુ વયો જા,
મારા પૈસા કેટલા લઈ જાય, મને મારે બહુ.
કાંઈ વાંધો નહીં.
હવે પાછો ફરિયાદ કરે છે એટલે?
અરે એ ડોહા, આ તું હું અમારું ટ્રેક્ટર લઈ જવાની વાત કરતો તો, હવે ટ્રેક્ટર તો ગયું હવે એક બાજુ.
હા હા હા,
હવે તું એમ કે કે તું કેટલો માથા ભારે થઈ ગયો
માથા ભારે એટલે ફૂલ માથા ભારે. કેમ મારી હાક વાગે આખા ગામમાં.
હે?
તો
અને તું વાત મળી છે મને કે તું ગરીબોને બહુ હેરાન કરે છે
અરે મારે ગરીબ કે અમીર કોઈ માણા નો આવે, હું તો કૂતરો હાલ્યો જતો હોય ને તો હાથમાંથી બિસ્કિટ લઈ લઉં ઈ નાથો.
હે?
તો
અરે તું ભલે હોય મોટો માથા ભારે, લાગે છે તું અહીંયા મારી વાડીમાં પહેલી વાર આવ્યો છે અને અમારું ગામમાં તો તું પહેલા જ પગ મૂક્યો છે.
હા, જે ગામમાં જાવ ને અને જ્યાં પગ મૂકું ને એ વાળી મારી જોયો.
હું વાત કરે છે હે?
હા એલા તો ઓય બાપા રે,
અરે પણ હજુ તું મને ઓળખતો નથી ડોહા, મારું નામ છે ભલ્લાજી.
ઓહો, તો આજે થઈ જાય બે હાથ તડા તડાજી, ભલે રહ્યો તું ભલાજી, બરોબર?
હું અરે ઈ
હાલે ટોપી પકડ આ દાંડો. ઓય બાપા, આય મારી રે, ઓય બાપા, યા ઊભો રે, યા યા એ મારી રે, ઓય બાપા, આ તો જુબાન કરવા ઓય મારી રે, ઓય બાપા, ઓય મારી, ઓય બાપા, માર્યો બહુ માર્યો, ઓય મારી, આ ઓય મારી રે, માથા ભારે અને ભાંગી નાખ્યો. હે ભગવાન.
અરે એ નાથા ડોહા,
હા
ગરીબોની સામે જો તો લૂંટફાટ કરી છે ને એ મારા ત્યારે કોઈ દી સહન નહીં થાય.
હા, હવે હું અહીંયા નહીં આવું, મને જવા દો.
અને મારા મોઢે તો કોકના વખાણ સાંભળું નહીં, એ તો જરી કઈ નહીં.
ઓય બાપા, આ ઓય મારી, ઓય બાપા ભાગો, ઓય મારી ભાગો.
ભાગો, ઓય બાપા.
જો બોલો, આવ્યા તા હવા કરવા ગયા ને માર ખાઈને પોતાની જાતને માથા ભારે માણસો સમજીને બેઠા હતા. એટલે જે કરતા હોય ને એ કરી ખવાય, બાકી ખોટી હવામાં ન ઉડાય. જો એ શેર હોય ને તો આખા ગામમાંથી ગમે હવા શેર તો મળી જ જાય. એટલે ખોટી હવા કરાય નહીં, એટલે ખોટા વહેમમાં રહેવું નહીં હો.